સુરતમાં હજીરાની કંપનીમાંથી અગિયાર પોઈન્ટ સત્યાસી લાખના સ્ક્રેપની ચોરી કરી વેચનાર ટ્રક ચાલક અને ખરીદનાર ઝડપાયા. સુરતના હજીરા વિસ્તારમાં આવેલી એલએન્ડટી કંપનીમાંથી ચોરી થઈ હતી. અગિયાર પોઈન્ટ સત્યાસી લાખના સ્ક્રેપની ચોરી કરનાર ગેંગને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી હતી. સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી કેદ થઈ ગયા છે, જેથી પોલીસે ટ્રક ચાલકને મધ્યપ્રદેશ અને સ્ક્રેપ ખરીદનારને અંકલેશ્વરથી દબોચી લીધો હતો. પોલીસે સીસીટીવીના આધારે ટ્રક સહિત મુદ્દામાલ કબજે કરવા માટે તપાસ હાથ ધરી હતી, જેમાં ટ્રક ડ્રાઈવર સ્ક્રેપને લઈને અંકલેશ્વર તરફ નાસી ગયો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે તપાસ એ દિશામાં કરતા સમગ્ર ગુનાનો ભેદ ઉકેલીને ગેંગને ઝડપી લેવામાં સફળતા મળી હતી. હજીરા વિસ્તારમાં એલએન્ડટી કંપનીમાંથી અગિયાર પોઈન્ટ સત્યાસી લાખનું સ્ક્રેપ ચોરી કરનાર ગેંગ ઝડપાઈ ગઈ હતી. પોલીસને ટ્રક ચાલકને મધ્યપ્રદેશથી અને સ્ક્રેપ ખરીદનારને અંકલેશ્વરથી ઝડપી પાડ્યા હતા.